Surendranagar માં દિવસભરની અસહ્ય ગરમી બાદ એકાએક વાતાવરણમાં પલટો આવતો જોવા મળ્યો હતો. છેલ્લા કેટલાક દિવસોથી સુરેન્દ્રનગરનું તાપમાન અન્ય શહેરોની તુલનાએ વધુ જોવા મળી રહ્યું છે, ત્યારે વાતાવરણમાં એકાએક પલટો આવવા સાથે તેજ પવન ફૂંકાઈને વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. શહેરના કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસાદ પડતા લોકો આ વાતાવરણનો આનંદ માણતા પણ નજરે પડ્યા હતા. આમ ભર ઉનાળે ચોમાસા જેવો માહોલનો અહેસાસ સુરેન્દ્રનગરવાસીઓએ કર્યો હતો. તો બીજી બાજુ શહેરમાં કેટલીક જગ્યાઓ ઉપર વીજળીની સમસ્યાને લઈને લોકો હેરાન પરેશાન પણ થયા હતા. પવનના સુસવાટાઓ વચ્ચે લાઇટો ગુલ થઈ જતા શહેરીજનોને પરેશાનીનો સામનો પણ કરવો પડ્યો હતો. બીજી બાજુ કેટલાક વિસ્તારોમાં ગરમીના પ્રમાણમાં વધારો થવા સાથે વીજળીની સમસ્યાને લઈને હેરાન પરેશાન પણ થતા જોવા મળ્યા હતા.